આમ તો પેલા દુકાનવાળાને ગભરામણ જ થઈ ગઈ હતી, પ્રશ્ન એવો થઈ ગયો એટલે. પ્રશ્ન છે મિત્રો, ગૂગલ પણ ગોથા મારે, તમે પણ માથું ખંજવાળો અને બીજા પણ માથું ખંજવાળે એવો પ્રશ્ન છે, ખતરનાક ને ભયાનક, બરાબર છે? તો પૂરેપૂરો પ્રશ્ન સાંભળજો તો જ તમને જવાબ મળશે, બાકી મળવા મુશ્કેલ છે. બોચી ખંજવાળવાની વારી આવશે, બોચી ખંજવાળવાની વારી આવશે, બરાબર છે? એટલે ધ્યાનથી વિડીયો જોજો. તો મિત્રો, ગયા વિડીયોમાં તો હજુ બધા પ્રશ્નનો જવાબ શોધવા માટે બોચીઓ ખંચેરે છે, બરાબર છે? અને આ ફરી પાછો બીજો પ્રશ્ન લઈને આવી ગયા છીએ. તો મિત્રો, બીજા પણ ઘણા બધા વિડીયો પડ્યા છે આપણા ચેનલમાં, એકવાર ઓટો મારી આવજો ચેનલમાં જઈને, મજા આવશે, બરાબર? અને કોમેન્ટ કરી દેજો, બરાબર? બોચી ના ખંજવારતા. તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આ કહાનીમાં જ એનો જવાબ હોય એવી રીતના, બરાબર છે? એટલે ધ્યાન રાખીને વિડીયો જુઓ તો જવાબ જરૂરથી મળશે, બરાબર? 100% કહું છું કે વિડીયો પૂરેપૂરો જુઓ, સ્કીપ કર્યા વગર જુઓ તો જ ખબર પડશે, નકર બોચી ખંજવારવાની વારી આવશે, બરાબર છે? તો વિડીયો જુઓ ટોટલ પૂરેપૂરો, તો જ ખબર પડશે, બાકી બોચી ખંજવારવાની થશે. તો મિત્રો, મારે જવાનું થયું આજે ઘરનું થોડુંક સામાન લેવા માટે, બરાબર છે? તો હું થોડુંક બૈરાના પૂછીને અને સામાન લખી લઉં, ત્યાં લગીને વિડીયોમાં તમે બન્યા રહો. આપણો સવાલ ચાલુ જ થઈ ગયો છે હવે, બરાબર છે? એનો જવાબ તમારે તો આલવાનો જ છે, પણ પહેલાં હું સામાન લખી લઉં પછી, બરાબર? તો હું લખી લઉં પહેલાં. હવે ખેડાએ શું શું લાવવાનું હોય એ બોલ હેર ફટાફટ, તો હું લખી લઉં.
20 રૂપિયાની ચા.
20 રૂપિયાની ચા, બરાબર. પછી બીજું?
50 રૂપિયાની મોરસ.
50 રૂપિયાની મોરસ. બીજું?
2 રૂપિયાની દિવાસળી.
2 રૂપિયાની દીવાસળી. ફરી?
2 રૂપિયાની ચીક્કી.
2 રૂપિયાની ચીક્કી. આ ચીક્કી 2 રૂપિયાની આવતી એ 5 રૂપિયાની આવશે.
એટલે 5 રૂપિયાની લખી દઉં.
2 રૂપિયાની મળત લાવીશ. બીજું?
1 રૂપિયાનું શેમ્પુ.
1 રૂપિયાનું શેમ્પુ. બીજું?
5 રૂપિયાનો સાબુ.
5 રૂપિયાનો સાબુ. બીજું?
5 રૂપિયાનો ગોળ.
5 રૂપિયાનો ગોળ. ફરી?
5 રૂપિયાનો શાકનો મસાલો.
5 રૂપિયાનો શાકનો મસાલો, બરાબર ને?
ફરી.
5 રૂપિયાના ધાણા.
5 રૂપિયાના ધોણા. ફરી.
અને 5 રૂપિયાના મરચાં.
5 રૂપિયાના
મરચાં.
મરચાં. આટલું જ ને?
હમ.
આ તો બધું બહુ થયું છે. જો ને, કેટલું બધું છે. હા, આ 20 રૂપિયાની ચા, 50ની મોરસ, 2 રૂપિયાની દિવાસળી, 2 રૂપિયાની ચીક્કી, રૂપિયાની શેમ્પુ, 5 રૂપિયાની સાબુ, 5 રૂપિયાનો ગોળ, 5 રૂપિયાનો શાકનો મસાલો, 5 રૂપિયાના ધોણા, 5 રૂપિયાના મરચાં. બરાબર? તો 20 ને 50 70, 70 ને 2 72, 72 ને 2 74, 74 ને 1 75, 75 ને 5 80, 80 ને 5 85, 85 ને 5 90, 90 ને 5 95, 95 ને 5 100 રૂપિયા. 100 રૂપિયા થયા. લાવ હાડો 100 રૂપિયા.
ચોય લાવવાના?
ચોહી લાવવાનું કે? તો આ બધું એમને થોડું આવવાનું.
તેમ થોડો કમાવા જઈએ.
200 રૂપિયા લાવે એટલે 100 રૂપિયાનું બધું આવી જાય અને 10 રૂપિયા ભાડું, બરાબર? તો મેર આવશે, કારણ કે 100 રૂપિયામાં બાકીના આવવાના છે.
નહીં પણ.
તો મિત્રો, આટલી બધી વસ્તુ આપણે લેવા જવાની છે અને જો ચોય ભૂલી ભૂલી ના જવું એટલે તમે ધ્યાન રાખજો. અને મેં લખી રાખ્યું છે એટલે તમારે વાંચવું હોય તો વાંચી લેજો, કારણ કે મારે કોમ લાગશે, કારણ કે આટલી બધી વસ્તુ પછી યાદ ના રહે એટલે. બરાબર છે? તો ધ્યાન રાખીને વીડિયો જુઓ, મજા આવશે. તો મિત્રો, ઓલરેડી મેં બૈરા જોડે 200 રૂપિયા અને ઉપર જે ભાડું રિક્ષા આવવા જવાનું થાય એ લઈ લીધું અને પછી ખેડા ઉપડ્યો. હવે આ વાત બધું હું કહાનીમાં જ કહું છું, કારણ કે ઓરિજિનલમાં વીડિયો બનાવવા જઈએ તો આપણે ટાઈમ લાગે, બહુ લાંબો જડ વીડિયો થઈ જાય તો મજા નહીં આવે, એટલે હું કહાનીમાં જ કહી દઉં છું, બરાબર? એટલે હું ખેડા જઈને આવ્યો પછીનો આ વીડિયો બનાવ્યો છું, વીડિયો પછી બનાવ્યો, પણ પહેલાં આ વાત તો સાંભળી લો અને પૂરેપૂરો વીડિયો જુઓ તો ખબર પડશે, બરાબર? કહાનીમાં જ. એટલે મિત્રો, હું ગયો ખેડા. ખેડા ગયો એટલે પહેલાં તો જે પેલો બાકીવાળો હતો ને, 100 રૂપિયા બાકી આપવાના, એ લમણો લેતો હતો કે ભાઈ તું પહેલાં 100 રૂપિયા આલી દે, એટલે મારે જે પેલું ઉધાર ખાતું હતું એ પૂરું થઈ જાય, એટલે તુંય છૂટો થાવ ને અને હુંય છૂટો થઉં, એ રીતના તું 100 રૂપિયા આલી દે એટલે પૂરું થઈ જાય. એટલે મને સારો વિચાર આવ્યો કે મારા પેલા 100 રૂપિયાનું બધું વસ્તુ લેવાનું છે તો છૂટા આની જોડે તું લઈ લઉં. એટલે મેં એને કીધું કે ભાઈ લે આ 200 નોટ પકડ અને મને 100ના છૂટા આલ. પણ છૂટા એવી રીતના આલ, મિત્રો, આ પ્રશ્ન છે, બરાબર? ભાઈ એમ ના કહેતા કે હવે પ્રશ્ન કયો. આ પ્રશ્ન છે કે 100 રૂપિયા તું એવી રીતના મને આલ છૂટા કે મારા 100 રૂપિયા થવા જોઈએ અને 10 જ નોટો થવી જોઈએ, અને એમાં 10ની નોટ તો તું મને બિલકુલ આલતો નહીં, બરાબર છે? આ સવાલ છે. 100 રૂપિયા આલ તું મને, પણ છૂટા એવી રીતના આલ કે 10 જ નોટો મને આલજે, બરાબર? અને એમાં મારે 10ની નોટ તો જોઈતી જ નહીં, અને 100 રૂપિયા થવા જોઈએ અને 10 નોટો થવી જોઈએ, બરાબર છે? તો એ સવાલ છે મિત્રો, એનો જવાબ તમે આલો. બોચી ના ખંજવારતા, મહેરબાની કરીને માથું ના ખંજવારતા. આ જવાબ બહુ હેલો છે, આમ તો બહુ ગભરામણ થાય એવો છે, કારણ કે હવે વિડીયોમાં તમને જવાબ મળી શકે છે, બરાબર? 100% તો મળશે જ તે, જો વિડીયો ધ્યાનથી જોયો હશે તો. બાકી જવાબ નહીં મળે, બધું ઉપર રહીને જતું રહ્યું હશે બાઉન્સર, બરાબર? વાપર્યું જોયું તોય બાઉન્સર થઈ ગયું હશે, એટલે વિડીયો ફરી જોઈ લેજો, જવાબ જરૂરથી મળશે. અને ના ખબર પડે તો મિત્રોને પણ શેર કરી દેજો, તો પણ તમને જવાબ મળી જશે. તો તમે પણ એ દુકાનવાળાની મદદ કરો અને મને 100 રૂપિયા આલે 10 નોટો ગણીને, બરાબર છે? અને 10ની નોટ તો લેવાની નહીં, એટલે 10ની નોટ એક કોરા મેલ દો, બીજી બધી નોટો તમે ગણી લેજો અને 100 રૂપિયા મને આલી દો અને 10 નોટો થવી જોઈએ, બરાબર છે? તો આ વિડીયોમાં આટલું જ તે, એનો જવાબ જલ્દી આલજો મિત્રો. અને આવતા વિડીયોમાં કંઈક ભયંકર લઈને આવીશું વિડીયોમાં પ્રશ્ન, બરાબર છે? આ પ્રશ્ન જબરજસ્ત જ છે, માથું ખંજવારે, માથું ચડે એવો, બોચી ખંજવારે. આમ તો પેલા દુકાનવાળાને ગભરામણ જ થઈ ગઈ હતી, પ્રશ્ન એવો થઈ ગયો એટલે, બરાબર છે? એ ગૂંચવાઈ જ ગયો હતો, એટલે એને માથું ચડ્યું છે અને તમને માથું જ ચડવાનું છે, કારણ કે પ્રશ્ન એવો છે એટલે, બરાબર છે? તો આ વિડીયોમાં આટલું જ છે, ફરી વિડીયોમાં ફરી મળીશું.